આપનું સ્વાગત છે. તો ભારતની ઉર્જા અને જરૂરિયાતો માટે પરમાણુ ઉર્જા મહત્વની બની રહી છે અને અમેરિકાની હોલ્ટેક અને વેસ્ટિંગહાઉસ કંપનીઓ ભારતના રિએક્ટર સ્થાપિત માટે તૈયારીઓ પણ દર્શાવી છે. હોલ્ટેકની એસએમઆર 300 અને વેસ્ટિંગહાઉસની એપી 1000 માટે મંજૂરી પણ મળી છે, જે 2004ની ભારતીય અમેરિકા ન્યુક્લિયર ડીલને મજબૂત કરે છે. વાસ્તવમાં ભારતમાં હાલ 24 રિએક્ટર 8180 મેગાવોટ વીજળી ઉત્પન્ન કરે છે, પરંતુ 2032 સુધી 63,000 મેગાવોટનું લક્ષ્ય છે. જુઓ પરમાણુ રિએક્ટર અંગે આ વિશેષ અહેવાલમાં.
અમેરિકાની હોલ્ટેક કંપની ભારતમાં લગાવશે રિએક્ટર. પરમાણુ ઉર્જા ભારતની ઉર્જા સુરક્ષાને કરશે મજબૂત. શુદ્ધ ઉર્જાને અપાશે પ્રોત્સાહન. ચીનની એસએમઆર ટેકનોલોજી સામે ભારતને સ્પર્ધામાં લાવશે. ભારતની વધતી જતી ઉર્જાની જરૂરિયાતોને પહોંચી વળવા માટે પરમાણુ ઉર્જા એક શ્રેષ્ઠ વિકલ્પ તરીકે ઉભરી રહી છે. વિશ્વના ઘણા દેશો પોતાની વીજળીની માંગને પૂરી કરવા પરમાણુ ઉર્જા પર નિર્ભર છે, પરંતુ તેની સાથે સુરક્ષાને લઈને વિવાદો પણ રહેલા છે. જો કે હાલ અમેરિકાના ઉર્જા વિભાગે 26 માર્ચ 2025ના રોજ હોલ્ટેક ઇન્ટરનેશનલને ભારતમાં પરમાણુ રિએક્ટર ડિઝાઇન અને બનાવવાની મંજૂરી આપી છે, જ્યારે વેસ્ટિંગહાઉસ ઇલેક્ટ્રિક પણ આંધ્રપ્રદેશના કોવાડામાં AP 1000 reactor સ્થાપવાની તૈયારી કરી રહી છે. આ પગલાં ભારત અને અમેરિકા વચ્ચે 2004માં થયેલા નાગરિક પરમાણુ સહયોગને મજબૂત કરે છે, જેમાં તત્કાલીન વડાપ્રધાન મનમોહનસિંહની મહત્વની ભૂમિકા હતી. આ ડીલ માટે તેમણે પોતાની સરકારનું ભવિષ્ય પણ દાવ પર લગાવ્યું હતું. વાસ્તવમાં પરમાણુ રિએક્ટર એ એક એવી યંત્રણા છે જે પરમાણુઓને વિભાજિત કરીને વીજળી ઉત્પન્ન કરે છે. આ રિએક્ટર ટેકનોલોજી અને ઇંધણના આધારે અલગ અલગ પ્રકારના હોય છે. ભારતમાં મુખ્યત્વે ત્રણ પ્રકારના રિએક્ટર વપરાય છે, જેમાં pressurised heavy water reactor, light water reactor અને ફાસ્ટ બ્રીડર રિએક્ટરનો સમાવેશ થાય છે. પ્રેશરાઇઝ્ડ હેવી વોટર રિએક્ટર ભારતમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાય છે અને દેશના 18 રિએક્ટર આ ટેકનોલોજી પર ચાલે છે, જ્યારે લાઇટ વોટર રિએક્ટર સામાન્ય પાણી અને સંવર્ધિત યુરેનિયમ પર કામ કરે છે, જેનું ઉદાહરણ કુડનકુલમમાં રશિયાની વીવીઈઆર ટેકનોલોજી છે. એફબીઆર યુરેનિયમ 238માંથી પ્લુટોનિયમ બનાવે છે અને ભવિષ્યમાં થોરિયમનો ઉપયોગ કરી શકે છે, જેનું પ્રોટોટાઇપ કલપક્કમમાં ચાલી રહ્યું છે. આ ઉપરાંત ભારત થોરિયમ આધારિત એડવાન્સ હેવી વોટર રિએક્ટર પર કામ કરી રહ્યું છે. અમેરિકી કંપનીઓની વાત કરીએ તો હોલ્ટેક ઇન્ટરનેશનલ, જે નાના મોડ્યુલર રિએક્ટરમાં નિષ્ણાંત છે. આ reactor pressurised water reactor technology પર આધારિત છે, જે એલડબ્લ્યુઆરની શ્રેણીમાં આવે છે. અમેરિકી ઉર્જા વિભાગે તેને ભારતમાં બનાવવાની મંજૂરી આપી છે, જે 1954માં અમેરિકી પરમાણુ ઉર્જા અધિનિયમના નિયમ હેઠળ પ્રથમ વખત કોઈ કંપનીને મળી છે. હોલ્ટેક તેની સહાયક કંપની હોલ્ટેક એશિયા, ટાટા કન્સલ્ટિંગ એન્જિનિયર્સ અને લાર્સન એન્ડ ટુબ્રો સાથે મળીને કામ કરશે. પુણેમાં તેનું એન્જિનિયરિંગ યુનિટ અને ગુજરાતના દહેજમાં ઉત્પાદન સંયંત્ર પહેલેથી કાર્યરત છે. કંપનીનો દાવો છે કે મંજૂરી મળ્યા બાદ તે એક વર્ષમાં કર્મચારીઓની સંખ્યા બમણી કરી શકે છે. બીજી તરફ વેસ્ટિંગહાઉસ ઇલેક્ટ્રિક તેના AP 1000 reactor સાથે ભારતમાં પ્રવેશવા તૈયાર છે.
આ પણ પીડબ્લ્યુઆર ટેકનોલોજીનું ત્રીજી પેઢીનું રિએક્ટર છે, જેમાં વીજળી વિના પણ કામ કરતી નિષ્ક્રિય સુરક્ષા પ્રણાલી છે. વેસ્ટિંગ હાઉસની યોજના કુવાડામાં 6 રિએક્ટર સ્થાપવાની છે, જે 6600 મેગાવોટ વીજળી ઉત્પન્ન કરશે. વાસ્તવમાં ભારતમાં હાલ 24 રિએક્ટર 8180 મેગાવોટ વીજળી ઉત્પન્ન કરે છે અને 2032 સુધીમાં 63,000 મેગાવોટનું લક્ષ્ય છે. હોલ્ટેકના એસએમઆર અને વેસ્ટિંગ હાઉસના AP1000 આ લક્ષ્યને ઝડપથી પૂરું કરવામાં મદદ કરી શકે છે. એસએમઆર નાના અને લવચીક હોય છે, જે ભારત જેવા ગીચ વિસ્તારવાળા દેશ માટે ફાયદાકારક છે, જ્યારે AP1000 વૈશ્વિક ધોરણો અપનાવવામાં સહાયક રહેશે. આ ઉપરાંત આ પરિયોજનાઓ ચીનની એસએમઆર ટેકનોલોજી સામે ભારતને સ્પર્ધામાં લાવશે, જે ગ્લોબલ સાઉથમાં ક્ષેત્રે આગળ વધી રહ્યું છે. વાસ્તવમાં આ સહયોગ ભારતની ઉર્જા સુરક્ષાને મજબૂત કરશે, શુદ્ધ ઉર્જાને પ્રોત્સાહન આપશે અને ટેકનોલોજીકલ નેતૃત્વનો માર્ગ ખોલશે. હવે જોવાનું એ છે કે આ પરિયોજનાઓ ક્યારે ધરાતલ પર આવે છે અને ભારત પોતાની પરમાણુ મહત્વાકાંક્ષાઓ કેટલી ઝડપથી હાંસલ કરે છે. Bureau report, GSTV.